ડીસા શહેરમાં ભર શિયાળે પાણીની પારાયણ ઊભી થઈ છે. શહેરના અંબિકાનગર અને ચંદ્રલોક વિસ્તારના રહીશો પાણીની સમસ્યાને લઈ રોષે જોવા મળી રહ્યા છે. છેલ્લા 6 માસથી આ વિસ્તારમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે, જે અંગે અનેકવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનું કોઈ જ સમાધાન આવ્યું નથી. ત્યારે આજે આ વિસ્તારના રહીશો ડીસા નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચી ગયા હતા અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલ કચેરીમાં આ વિસ્તારનું ટોળું ઘસી ગયું હતું અને પાણીની સમસ્યાની ઉગ્ર રજૂઆત કરી હતી. સાથે સાથે મહિલાઓએ રામધૂન બોલાવી જો પાણીની સમસ્યાનું સમાધાન નહીં આવે તો આગામી સમસ્યામાં ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
એમાં પર્સનલ જે હોય છે ને, કાયદેસર ગળીમાં ટેન્કર આવે છે. ટેન્કરનું કેવું થાય કે 3-4 ટેન્કરો આવે, પણ અમુક વ્યક્તિના કેવું હોય કે એમના ડાયરેક્ટ ટાંકાની અંદર ટેન્કર ઠલવાય ને અમારે બધાને ઉપાડી ઉપાડીને જવું પડે. ને સાગર મોદી કરી એ પેલો સાગર કોઈ છે ને ટેન્કર વાળો, એ ભાઈ શું કહે કે ચીફ ઓફિસરે મને કીધું છે હું આમના ટાંકા ભરવાનો છું.
અને આગળની તમે તકલીફો પડે છે, પાણી નથી મળતું તો
એટલે એ અમને પાણી લેવાના છે. પાણી.
પાણી ટેન્કર આવે ને ભાઈ, કાયદેસર જે મેન જગ્યા હોય ત્યાં ઊભું રાખવાનું હોય, ત્યાં ઊભું રાખવાનું હોય ને. પછી આ તો કેવું કે જે રોડ ઉપરથી આવે ને તો અમુક એવા ઘરો છે ને તેમના ડાયરેક્ટ ટાંકા ભરાઈ જાય, પછી એ ટેન્કર આગળ જાય એમ કે. એટલે અમારે પછી ત્યાંથી ઉપાડીને પાણી લાવવું પડે.
અને અમે 3 દિવસ જ્યારે બી પાણી આવે ત્યારે 3 દિવસ પાણીની મહિનાની અંદર 20 દિવસ પાણી નહીં આવતું.
આ 3 દિવસ થઈ ગયા પાણી.
જ્યારે બોર બગડે ત્યારે 3 દિવસ સુધી પાણી નહીં આવે. પછી કે આ પાણીની જ સમસ્યા છે.
શું કહે છે આજે નગરપાલિકામાં રજૂઆત?
આજે નગરપાલિકાવાળા કહે છે કે અમે તમને 2 કલાકની અંદર પાણી ચાલુ કરાવી આપીશું, પણ જો એ 2 કલાકની અંદર નહીં થાય તો પછી કંઈક અમારે કંઈક વિચારવું પડશે. એમ કે અમે આવું કેટલા 6 મહિનાથી હેરાન થઈએ. હજુ તો ગરમી તો આવી બી નથી, ગરમીમાં સહન કર્યું.
ને
આ તો શિયાળો છે, ઠંડીની અંદર આટલું પાણીની તકલીફ પડે તો ઉનાળાની અંદર અમને કેવી તકલીફ.
ભાઈ.